રોહિત્યા, પપ્પાની આપણને સાયકલ લઈ દે તો આપણે કેવું સારું, હાલીને જાવું ન પડે.
શું? હા હોય છે, એ તારી વાત સાચી.
એ રોહિત્યા, ઓલું ઉપર ઉડીને શું જાય છે?
શું? ઇતિયા, આ તો ઓલી હમણાં વાળી ડોશી છે. જો એ આપણને દેખી જશે ને તો આપણને બેન ગાયબ કરી નાખશે.
હે રોહિત્યા, એ ડોશી એટલી બધી ભૂંડી આવે?
હા ઇતિયા.
તો રોહિત્યા, ભાગ, આપણને દેખી જશે ને તો આપણને ગાયબ કરી નાખશે. જો રોહિત્યા, આપણને દેખી જાય, ભાગ ને આપણને ગાયબ કરી નાખશે.
ભાગ.
હે હે હે, આ છોકરા મને દેખીને ભાગ્યા છે, પણ ભાગી ભાગી લે ક્યાં જાય છે? આજ તો હેને એને બેયને ગાયબ કરી અને મારા ઘરે લઈ જવા છે. હું કોણ? હાવડાવાળી ડોશી. હે હે હે, ભાગવું હોય ને એટલું ભાગો, ઊભા રહ્યો, તમારી ખબર પડે. ભાગી ભાગી લે ક્યાં જાય છે? આજ તો હેને બેયને હાથ કરી લેવા હે એટલે મારા ઘરે લઈ જવા હે. ઊભા રહ્યો.
અરે રોહિત્યા, ઓલી ડોશી હેઠે ઉતરીને આપણને એમ કે હે કે તમને બેને ગાયબ કરીને ઘરે લઈ જઈશ. એ રોહિત્યા, ભાગ ને કા આપણને ગાયબ કરીને ઘરે લઈ જશે.
ઇતિયા, વાયના વાયના આવે હે ડોશી.
આવો રોહિત્યા.
છોકરાઓ, ભાગી ભાગી લઈ ક્યાં જશો? આ હાવડાવાળી ડોશી છે, બેયને ગાયબ કરી અને મારા ઘરે લઈ જવા છે.
ઇતિયા, કેમ બોલે હામેડા વાળી ડોશી?
હા ભલા, ભાગ ને આપણને બેને ગાયબ કરી નાખશે.
હા ઇતિયા, મારી દીકરી વાયના વાયના આવે છે.
આવો ભલા.
ભાગી ભાગી લઈ ક્યાં જાય છો?
એ ભલા, ભાગી તો વાહન વાળે આવે છે.
હા હોય ત્યાં હમણાં વાળી ડોશી તો મારી દીકરી વાયન થઈ જાય.
ઓય બાપા રે, ઓય મારે રે, અમને કોક બસાવો.
એ આપણને ગાયબ કરી નાખશે.
ઓય મારી રે, ભાગ ઓલી તો હમણાં મારી ડોશી વાહે થઈ જાય.
હા હોય ત્યાં.
ઓય બાપ રે.
ઓય મારે.
અરે શું, હમણાં વારી ડોશી વાહે હે ને તો હાલ આપણે ઓલા લીમડામાં ચડી જાય.
હાલ.
રોચે કાંઈ સબ્જી.
હી હી હી, હું કોણ? હાવડાવાળી ડોશી. આ છોકરા ક્યાં વહી ગયા? ભલે ગમે એ હંતાડા હોય, પણ ગાયબ કરી અને મારા ઘરે લઈ જવા છે. હી હી હી. આયા સુધી તો છોકરાને દેખ્યા તા, પણ આ ક્યાં વહી ગયા? આમ જ વહી ગયા છે. લાઈ ઇનકો હાલી જાવ.
આ રોહિત્યા, ડોશી આમ જાય ને તો હાલ આપણા ઘરે વ્યા જાય. હાલ કાયકા ઉતર.
હા, લે, મારા દીકરા લીમડા ઉપર ચડી ગયા હે અને હેઠે ઉતરે. લે, એને હાથ કરી અને મારા ઘરે લઈ જાઓ.
પહેલા કાયકા ઉતર, આપણને ડોશી દેખી જાય ભાઈ.
મારા દીકરા ભાગી ગયા, પણ ભલે ભાગી ગયા, હાથ તો કરી જ લેવા હે. ઉપાડ્યો, તમારી ખબર પડે.
એ મમ્મી, એ મમ્મી.
એ બટા, હું થયું અને કા નિશાળે પાછા આયા?
એ મમ્મી, એમ ભણવા જતા હતા ને તેમને હમણાં વારી ડોશી વાંહે થઈ જાય.
હે?
હા.
હવે બે હાવ ખોટી ના હો, આ ભણવા ન જાવું એટલે આવું બધું કરો હો.
જો મમ્મી આવી.
હા બટા, આ તો હાસુ કા ધામણા વાળી ડોશી. એ બટા, તો ભાગો.
અલા મુન્યા ધોળ ખાયો કા નેમી ગયું હે. પેકિંગ ભરાય ખાયો કા.
લે પણ બાપા, તમે ખોટે ખોટું બર ન કરતા હો ભલા, મને વાત તો કરે ને પેલા.
આ ભરાય પેકિંગ બસ.
હા બસ.
હવે પગમાં પડે કોડા.
લે લે એલી શું થયું?
એ બેરુ, એ તમને કવા છોકરા ભણવા જતા હતા ને તે ઓલી હેને હાવણા વાળી ડોશી વાહે થઈ જાય છોકરાને.
હે નો હોય, હવણા વાળી ઓલી ઉડી.
હા, આઈવડી.
બાપા, તો એ તમારી ડોશી બહુ ભૂંડી હો.
હલો. હા, એ તો બહુ ફૂટી છે. આ બી આવી હે.
હા, ઠીક, આપણા ચાપા ભાઈ પી આવી.
અરે બાપ રે, ઈ આ છોકરા વાયર પડી હે ને એટલે ઈ છોકરા ઉપાડી એટલે, કારણ કે ઈ ડોશી રહી પાછી જાદુ વાળી છે.
પણ એમ કરી તો આપણે ગામમાં ભાગી જાય.
શું આ ગામમાં જ ભાગવું પડે હવે, આ રેવાય નહીં, કારણ કે છોકરા વાયા પડી એટલે છોકરાને ઉપાડી જાય અને ઘરે જઈને બાફીને ખાઈ જાય તો શું કરી લેવાનું?
હા, એ સાચી વાત. હાલો તો ખાયો કા ભાઈ જાય.
હાલો હાલો હાલો.
હાલ
મારા દીકરા ઘરે આવી આયા, ભલે હંતાઈ ગયા, ભલે હંતાઈ ગયા હોય, પણ હું હેલા આયા એને લીધા વગર જઈશ નહીં.
હાલ પૂરું. હાલ રામમાં જીતા તો 9. હાલ એક,
હું કોણ? હાવડાવાળી ડોશી.
આ એક છેલ્લો.
હી હી હી.
હાલ તું.
હા લે. હે બાપા, આમ જો ઓલી ડોશી હાવણા વાળી આપણા આંબા પાસે ઊભી છે અને શું કે હે ખબર છે?
હાવ. હા હા.
કે છોકરા હે ને લીધા વગર ને જાવ.
આ લે, હવે બટા શું કરશું?
હવે કાંઈ નહીં, આપણે સાનમાનું નીકળવું પડે, નકર આ ડોશી હે ને છોકરા લઈ જશે.
એ હાચી વાત હો.
એટલે હું તમને શું કહું, આપણું ટ્રેક્ટર આમ પીડ્યું હે ને, એટલે ટ્રેક્ટર લઈને ગામમાં હબકી જાય, આટો ફરીને આમ થઈને વયા જાય.
હા હા હા, તો આ માટો ફરી રહી જાય. હે હારું.
હા
હી હી, મારા દીકરા ક્યાં આઈ ગયા? બહાર નીકળો, તમારી ખબર પડે. આ બધ ભાઈ હિલા ઇનકો હાલી જાઓ.
એ ધાવા દે બટા, ખા ખા, ધાવા દે, ધાવા દે.
મારા દીકરા ટ્રેક્ટર લઈને ભાગ્યા. ઉભા રહ્યો, તમારી ખબર પડે.
એ ધાવા દે બટા, ઓલી વાયને વાય આવે હે.
ઉભા રહ્યો, તમારી ખબર પડે. ભાગી ભાગી લઈ ક્યાં જાય છો? આ તો બધાને ગાયબ કરી નાખવા હે.
એ બેરું થોડુંક વધારે ભગવાડો. આ એને હાવણા વાળી ડોશી મને આડું આડું થઈ જાય, હમણે ગાયબ કરી નાખશે, ભગવાડો. એ ભગવાડો.